જિલ્લાના તાલુકા યુનિટના હોમગાર્ડ સભ્યો પ્રકાશ વેણીશંકર વ્યાસ અને હિરેન અરવિંદભાઈ સોલંકીએ જિલ્લા હોમગાર્ડ કચેરી કે વડી કચેરીની પૂર્વ મંજૂરી વગર નગરપાલિકાના ચૂંટણીમાં ઉમેદવારી નોંધાવતા જિલ્લા હોમગાર્ડ કમાન્ડગીરી સરવૈયા દ્વારા બંને સભ્યોને બીજો હુકમ ન થાય ત્યાં સુધી દળમાંથી સસ્પેન્ડ કરવાનો આદેશ કર્યો છે હોમગાર્ડ્સ દળના જવાનો હોમગાર્ડ્સ એકની કલમ નવ હેઠળ સરકારી કર્મચારીઓ ગણવામાં આવે છે તેઓને કોઈ પણ રાજકીય પક્ષ તરફથી કોઈ પણ પ્રકારની ચૂંટણીમાં ઉમેદવારી નોંધાવવી હોય તો જિલ્લા હોમગાર્ડ કચેરી અથવા તો વડી કચેરીની પૂર્વ મંજૂરી લેવી આવશ્યક છે હું ગિરીશ સરવૈયા જિલ્લા હોમગાર્ડ કમાન્ડન્ટ જામનગર જામનગર જિલ્લાનું હોમગાર્ડ દળ છે એ હંમેશા સંયમતા નીતિમત્તા અને શિસ્ત સાથે જોડાયેલું દળ છે અને હું હંમેશા એવો આગ્રહ રાખું છું કે દરેક સભ્યો શિસ્ત અને હોમગાર્ડના નિયમોનું ચુસ્તપણે પાલન કરે જામનગર જિલ્લાના તાલુકો જામજોધપુરમાંથી મને એવી માહિતી મળી કે અમારા બે હોમગાર્ડ સભ્યો છે એમણે સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં પોતાની ઉમેદવારી નોંધાવેલ છે હોમગાર્ડ એક્ટની કલમ નવ મુજબ અમારા દરેક હોમગાર્ડ છે એ સરકારી કર્મચારીઓ ગણાય છે તેઓને ચૂંટણી લડવા માટે કોઈ પાબંદી નથી પરંતુ તેઓએ જો ચૂંટણી લડવી હોય તો પહેલા અત્રેની કચેરીને લેખિતમાં જાણ કરવી પડે એ દિવસથી એણે પોતાની ફરજ પરેડ બધું બંધ કરવું પડે મોકૂફ કરવું પડે પરંતુ આ બંને સભ્યોએ હોમગાર્ડના દળની ગરિમા ન જાળવી અને અત્રેની કચેરીને કોઈ પણ પ્રકારની જાણ કર્યા વગર સીધે સીધું કોઈ રાજકીય પાર્ટીમાંથી પોતાની ઉમેદવારી નોંધાવેલ જેથી કરી અને મેં આ બંને સભ્યો એક પ્રકાશ વેણીલાલ વ્યાસ તથા હિરેન અરવિંદભાઈ સોલંકી જે જામજોધપુર તાલુકામાં ફરજ પરેડ કરે છે તેઓને તાત્કાલિક અસરથી ફરજ મોકૂફ એટલે કે સસ્પેન્ડ કરવાનો હુકમ કરેલ છે